જય માતાજી મિત્રો, આજે આપણે બહાર મળે તેવું જ અમૂલનું પનીર બનાવીશું, જે એકદમ સરળતાથી ઘરે બની જશે અને એકદમ સોફ્ટ બનશે. અને તમારે જ્યારે પણ પનીરનું કાંઈ પણ આઈટમ બનાવવી હશે ત્યારે તમે ઝડપથી આ પનીર બનાવીને બનાવી શકશો આઈટમને. અને જો તમને અમારી રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તેની માટે મેં અહીંયા એક વાસણમાં ફૂલ ફેટ 1 લીટર જેટલું અમૂલનું દૂધ લઈ લીધું છે. તમે અમૂલ સિવાયનું પણ દૂધ અહીંયા લઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમને શરૂ કરી અને વચમાં વચમાં આવી રીતે તેને હલાવવાનું, જેથી કરીને આપણું દૂધ નીચે બેસે નહીં. એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું છે. તો આપણો એક ઉભરો આવી ગયો છે. તો ગેસની ફ્લેમને આપણે ધીમી કરી દઈશું. અને મેં અહીંયા એક મોટો લીંબુનો રસ લઈ લીધો છે. એક મોટું લીંબુ હતું તેનો રસ લઈ લીધો છે. તો તેને આપણે હવે નાખી દઈશું દૂધમાં. કોઈ પણ કેમિકલના ઉપયોગ વગર આપણે આ પનીર બનાવીશું, જેથી તે એકદમ સારું બનશે અને બાળકો માટે અને મોટા માટે બધા માટે સેહતમંદ રહેશે. તો હવે તેને આપણે કન્ટિન્યુઅસલી લીંબુનો રસ નાખ્યા પછી કન્ટિન્યુઅસલી ધીમે ધીમે ચલાવતા રહેવાનું, જેથી કરીને આપણું દૂધ ફાટી જશે અને તેનું પનીર બની જશે. તો જો થોડીક જ સેકન્ડમાં આપણું પનીર બનીને રેડી થઈ ગયું છે. તો છે ને એકદમ સરળ રીતથી તમારું આ પનીર ઘરે જ બની જશે અને કોઈ પણ કેમિકલના ઉપયોગ વગર આ તમારું પનીર શુદ્ધ જ બનશે. તો હવે તેને આપણે ગાળી લેવાનું છે. તો તેની માટે મેં અહીંયા એક ચાળણી લઈ લીધી છે. તેમાં આપણે એક સુતરાઉ કપડું રાખી દેવાનું અને તેમાં આપણે તેને ગાળી લેશું. અને આ પાણી પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. તે પણ એકદમ પ્રોટીનયુક્ત હોય છે, વિટામિનયુક્ત હોય છે. તેને તમે લોટ પણ બાંધી શકો છો અને ભાત પણ બાફી શકો છો. તો હવે આપણે પનીરમાં થોડું ઠંડુ પાણી રેડી દઈશું, જેથી કરીને જે ખટાશનો ભાગ હશે તે નીકળી જશે. હવે તેની આપણે પોટલી બાંધીને હળવા હાથે આપણે પાણીને કાઢી લેશું, નિતારી લેશું. એકદમ હળવા હાથે નિતારવાનું, જેથી કરીને
આપણું પનીર કઠણ ના બને.
હવે તેની આપણે પોટલી બાંધી લેશું. પાણી નીતરી જાય એટલે આપણે તેને પોટલી બાંધી અને એક વજનવાળું વાસણ આપણે તેની ઉપર રાખી દેવાનું. મેં અહીંયા એક ડીશ રાખી અને ઉપર તેમાં એ વજનવાળું વાસણ રાખી દીધું છે. તો તેને આપણે અડધી કલાક માટે રાખી દઈશું, જેથી કરીને તેમાં વધારાનું પાણી હશે તે નીતરી જશે. તો અડધી કલાક થઈ જ ગઈ છે. તો આપણે હવે તેને જોઈ લેશું. પાણી આપણે એકદમ નીકળી ગયું છે, નીતરી ગયું છે. તો જો આપણું બહાર મળે તેવું જ અમૂલ જેવું પનીર રેડી થઈ ગયું છે, જે એકદમ સોફ્ટ બને છે અને સુગંધીદાર બને છે. કોઈ પણ કેમિકલ વગર તમે અડધી જ કલાકમાં તમારો આ પનીર પણ બનીને રેડી થઈ જશે. તો છે ને એકદમ સરળ રીતથી તમે ઘરે જ આ પનીરને બનાવી શકશો. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને અમારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો.